દેશમાં અત્યારે એક તરફ કેટલાક ભાગોમાં કાળઝાળ ગરમી પડી રહી છે, તો ક્યાંક વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે દેશમાં નોર્મલ કરતા ચાર દિવસ વહેલું ચોમાસું આવે તેવી શક્યતા છે. ગુજરાતમાં નોર્મલ તારીખ આસપાસનું નૈઋત્યનું ચોમાસું આવશે તેવું અનુમાન. દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું એકત્રીસ મેની આસપાસ કેરળ પહોંચવાની શક્યતા. દક્ષિણ પશ્ચિમ ચોમાસું સામાન્ય રીતે પહેલી જૂને કેરળમાં સાત દિવસના આગળ પાછળના વિરામ સાથે પ્રવેશશે. આ પછી તે સામાન્ય રીતે ઉત્તર ભારત તરફ ઝડપથી આગળ વધે છે અને પંદર જુલાઈની આસપાસ સમગ્ર દેશને તે આવરી લેશે.
કે દક્ષિણ ભારતની આસપાસ જે રહેલા આપણા આંદોમાન અને નિકોબાર ટાપુ છે, આ ટાપુ ઉપર ચાલુ વર્ષે અઢારથી લઈને વીસ મે આસપાસ ગમે ત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે પહોંચી શકે છે. અને એ પછી જે કેરળની અંદર ચોમાસું આવતું હોય છે અને ખાસ કરીને કેરળની અંદર ચોમાસાને આવવાની નોર્મલ તારીખ છે પહેલી જૂન. આ વર્ષે એવું બની શકે કે ત્રણથી ચાર દિવસ વહેલું, એટલે એટલે કે છવ્વીસ અથવા તો સત્યાવીસ મે આસપાસ કેરળની અંદર ચોમાસું પ્રવેશ કરી જાય તેવી શક્યતાઓ છે. એટલે કેરળ સુધી જે ચોમાસું આવશે તે નોર્મલ તારીખ કરતાં વહેલું આવી જશે અને ત્યાંથી પણ આગળ ચોમાસું છે તે ઝડપથી વધશે. એ વહેલું ચોમાસું આવવા પાછળનું મેઇન કારણ છે કે આ વર્ષે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ અને બંગાળની ખાડી સહિતના દરિયાઈ ભાગો છે એ ચોમાસાને આગળ ધપાવવા માટે ખૂબ ફેવરેબલ છે, જેને કારણે ચોમાસું છે પછી એક વખત ત્યાં સ્થિર થઈ જશે. યોગ્ય હવામાન ન મળવાને કારણે ચોમાસું આગળ નહીં વધી શકે અને મુંબઈ સુધી ચોમાસું આવી અને સ્થિર થઈ જશે અને એ પછી યોગ્ય હવામાન મળશે અને ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. એટલે ગુજરાતમાં ચોમાસું પહોંચતા પહોંચતા લગભગ ચૌદ અથવા તો પંદર જૂન સમય છે આવી શકે છે. એટલે જે ગુજરાતની અંદર ચોમાસાનું જે પ્રવેશ કરે છે, જેમાં ખાસ કરીને આપણા દક્ષિણ ગુજરાતનો વલસાડ જિલ્લો છે, જે નૈઋત્યના ચોમાસાનો મુખ દ્વાર કહેવામાં આવે છે. ચોમાસાની શરૂઆત છે એ દક્ષિણ ગુજરાતથી ખાસ કરીને વલસાડ જિલ્લાથી થતી હોય છે. એવી જ રીતે ત્યાંથી એની શરૂઆત થઈ શકે છે અને ચોમાસું છે એ લગભગ ચૌદ અથવા તો પંદર જૂન આસપાસ ગુજરાતમાં પ્રવેશ કરે તેવું એક અનુમાન છે.